ચાલો મિત્રો, તો અંદર જઈને બાપાના દર્શન કરાવીએ. આજે થોડીક ઝડપ રાખશે, થોડીક ઉતાવળ છે મિત્રો. ચાલો, તો અત્યારે ગેટની અંદર આવી ગયા છે. ધીમે ધીમે અંદર જઈએ અને બાપાના દર્શન કરાવીએ. ચાલો મિત્રો, તો બાપા સીતારામ અંદર પછી ગાંધી મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, તો અત્યારે આપણે કાળભૈરવ ત્યાં આવી ગયા છે મિત્રો. તો કાળભૈરવના લાઈવ દર્શન મિત્રો. અહીંયાથી આપણે હવે સમાધિ મંદિરે જઈશું, ધ્યાન મંદિરે, ગાંધી મંદિરે, બધા જ મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સંગમભાઈ બાપા સીતારામ, કાંતિલાલ બાપા સીતારામ, કાંતિલાલ પટેલ, મહાકાલી ડિજિટલ તરસરા, જય બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો. ધીમે ધીમે આગળ જઈએ મિત્રો. ગૌરવભાઈ, સંગમભાઈ, ભાવના પરમાર, જય જય શ્રી રામ બાપા સીતારામ. ચાલો નજીક જઈએ અને બાપાના દર્શન કરાવીએ ગાંધી મંદિરના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે અંદર જઈએ અને નજીકથી દર્શન કરાવીશું. તો આ છે ગાંધી મંદિર મિત્રો. ચાલો, પીકે ક્રિએશન મોણ પર બાપા સીતારામભાઈ, તેઓ પણ મોણ પરના નજીકના ગામથી આપણા મિત્ર જ છે ને તેઓ પણ લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. અને નવા હોય મિત્રોને જણાવી દઈએ કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ. અને પીકે ક્રિએશન ચેનલ છે, તેઓ તેઓ છે એ રામપીરના આપણે વીડિયો મૂકે છે. મહાકાલી ડિજિટલ તરસરા, હા ભાઈ, આપણે રોજ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ અને ગાંધી મંદિરના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, ચેતના મકવાણા જય સતી બાપા સીતારામ તમને પણ. તો બધા મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો, જય બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો ધીમે ધીમે છે આપણે સમાધિ મંદિરે જઈશું, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવ બન્યા રહેજો મિત્રો. ચાલો, આજનો ટ્રાફિક જોઈ શકો મિત્રો, રોજ કરતાં ખૂબ ઓછું છે. તો ધીમે ધીમે આપણે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીશું. તો તમે જોઈ શકો તો અત્યારે સમાધિ મંદિર છે મિત્રો, સમાધિ મંદિરના લાઈવ દર્શન. પછી આપણે ધ્યાન મંદિર જઈશું, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર આવી ગયા છીએ અને સમાધિ મંદિરના લાઈવ દર્શન.
ઘણી બધી લાઈક આવી જશે, તો ખૂબ ખૂબ આભાર મિત્રો લાઈક કરવા માટે. સમાધિ મંદિરના લાઈવ દર્શન. તો નવા મિત્રો જે જોડાણા એમને જણાવું કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. બાપાના નવા સ્ટેટસ અને વીડિયો પણ મૂકીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના અહીંયાથી આપણે ધીમે ધીમે છે એ ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. અને હા, નવા મિત્રોને જણાવી દઈએ કે હમણાં આપણે બગદાણા ધામમાં શીતળા માતાનો નવરંગ માંડવો છે, તો તેનું પણ હમણાં લાઈવ કરવાના છે મિત્રો, અડધી કલાક પછી, એટલે નવ વાગ્યા બાજુ આપણે લાઈવ કરવાના છીએ. જો તમને ઇન્ટરેસ્ટ એટલે કે રસ હોય તો તમે લાઈવમાં જોડાઈ શકો છો મિત્રો નવરંગ માંડવામાં. તો હમણાં આપણે અડધી કલાક પછી આપણે લાઈવ કરીશું મિત્રો. ચાલો, તો અત્યારે સમાધિ મંદિરના લાઈવ દર્શન ઝડપથી અત્યારે દર્શન કરાવી દેવી, વધારે ટાઈમ નહીં લેતા. ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. ચાલો મિત્રો, તો ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો સામે જોઈ શકો મિત્રો કે ધ્યાન મંદિર છે મિત્રો, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. ઘણી બધી લાઈક આવી ગઈ, ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. કોમેન્ટ માટે પણ ખૂબ ખૂબ આભાર, ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવી ગઈ છે. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો. ભાઈ, મને ઇતિહાસ ખબર છે કે બાપાનો જન્મ દેવડા ગામમાં આવેલા હનુમાનજી મંદિરની એટલે કે ઝાંઝરિયા મને ત્યાં થયો હતો. બાળપણનું નામ ભક્તિરાજ રાજુભાઈ સવાણી. બાપા સીતારામભાઈ, આજે સંજયભાઈ તમારો અવાજ કંઈક વિચિત્ર છે. રાકેશભાઈ બલાર, બાપા સીતારામભાઈ. થોડીક ઉતાવળ છે ભાઈ ગૌરવભાઈ, એટલે થોડીક ઝડપથી દર્શન કરાવી છે, કેમ કે હમણાં માંડવો છે માતાજીનો નવરંગ, ત્યાં લાઈવ કરવા જવાનું છે. નવ વાગ્યા બાજુ લાઈવ મૂકવાનું છે, તો ઝડપથી દર્શન કરાવી દેવી તમને. આજે દર્શન કરાવવા આપણે લાઈવ બંધ જ રાખવાનું હતું, પરંતુ ઝડપથી મેં કીધું દર્શન કરાવી દઈએ, તમે પણ વાટે હશો રોજ લાઈવ માટે. વાંધો નહીં મિત્ર, જેટલા જોડે ત્યાં તેટલા, એટલે ઝડપથી તમને દર્શન કરાવી દઈએ મિત્ર. તો પછી અડધી કલાક પછી પાછું નવ વાગ્યા પાછું લાઈવ કરવાનું છે માતાજીનો માંડવો. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો.
જય સિયારામ. હવે જે ભાઈ બહેનો પ્રસાદમાં બાકી હોય તો પ્રસાદ લેવા માટે પધારે. દર્શન કરીને દરેક ભાઈ બહેનો પ્રસાદ લેવા માટે પહોંચી જાય.
વડપામાં તમે મિત્રો જોશો તમને બાપાના દર્શન થશે મિત્રો.
બાપા સીતારામ.
બે આંખ, કાન, નાક, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. અને આજના વડની અંદર બાપાના લાઈવ દર્શન મિત્રો.
મૂર્તિ મંદિરના મિત્ર આજે તો રવિવાર છે, આપણે ગુરુવારની બોલી હતી કે ગુરુવાર આપણે લાઈવ દર્શન કરાવીશું, બરાબર? તો આપણે દર ગુરુવારે જ લાઈવ દર્શન કરાવીશું ગૌરવભાઈ. તો તમે જોઈ શકો મિત્રો કે આમાં બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. અને આજના લાઈવ દર્શન ધીમે ધીમે આપણે બીજા મંદિરના પણ દર્શન કરાવી દઈશું ઝડપથી, કેમ કે આજે થોડીક ઉતાવળ છે એટલા માટે. વાઘેલા નવભા બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો ઝડપથી આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ, થોડીક ઉતાવળ છે એટલા માટે. તો મિત્ર અહીંથી જોઈશો તો સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. મૂર્તિના દર્શન નહીં પણ સામેથી મંદિરના મિત્ર પણ સામેથી મંદિરના દર્શન નહીં થાય, કેમ કે મંડપ હોવાથી વ્યવસ્થિત દર્શન નહીં થાય મિત્રો. અહીંથી દર્શન કરાવી શકું તમને, ત્યાં સુધી આપણે દર્શન નહીં થઈ શકે, કેમ કે સામેથી છે એ મંડપ આવી ગયા છે, તો દર્શન કેવી રીતે કરશો તમે મિત્રો? ચાલો મિત્રો, તો હવે ગાંધી મંદિર આવી છે અને ગાંધી મંદિરના પણ દર્શન કરાવી દેવી ઝડપથી. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. આપણે ગુરુવારે ખાસ કે મૂર્તિ દર્શન કરાવીશું. તો આ છે બાપાના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો. તો લાઈવ દર્શન જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ અંજારથી લાઈવમાં જોડાઈ જશે, તેમને પણ બાપા સીતારામ. અને નવા મિત્રો જોડાને જણાવો કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દે, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન. અને નવા મિત્રોને ફરીથી જણાવી દઈએ કે આપણે નવ વાગે માતાજીનો માંડવો લાઈવ કરવાના છે મિત્રો. તો ટાઈમ હોય તો મિત્ર નજીક નથી, લાઈવ માંડવો બહુ દૂર છે અને એના માટે થોડોક ટાઈમ લાગશે. હજી એના માટે ફોટો પણ બનાવવો પડશે લાઈવનો, એટલે થોડોક વાર લાગશે. તો આજનો લાઈવ મિત્રો એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડાવા માટે ખૂબ આભાર બધા મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ. ફરી પાછા સવારે આઠ વાગે આપણે લાઈવમાં મળીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ફરી પાછા સવારે આપણે આઠ વાગ્યા લાઈવમાં મળીશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. અને લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર, thank you. ચાલો મિત્રો, આજનો લાઈવ એટલે સુધી રાખીએ. અહીંયા તમારી દસ મિનિટનો લાઈવ પૂરું થાય છે મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.